રાજકોટમાં સર્જાયેલા અગ્નિકાંડ બાદ પોરબંદરમાં પણ વહીવટીતંત્ર હરકતમાં આવી ગયું છે અને અધિકારીઓ દ્વારા અલગ અલગ જગ્યાએ ચેકિંગ હાથ ધરવા સહિત ફાયર એનઓસી વગરની ઇમારતને સીલ કરવાની કાર્યવાહી થઈ રહી છે. એટલું જ નહીં, પરંતુ તંત્રએ એવી સૂચના પણ આપી છે કે ક્યાંય ખુલ્લા વીજવાયરો હોય તો તે અંગેની પણ તપાસ કરીને યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ. પરંતુ મહત્વની બાબત એ છે કે ખુદ પોરબંદરમાં જ જિલ્લા સેવા સદન કચેરીમાં વાયરો ખુલ્લા જોવા મળ્યા છે અને ઘણી જગ્યાએ સ્વિચબોર્ડ ઉપર કવર પણ નથી. તેના કારણે ગંભીર દુર્ઘટના સર્જાય તેની શક્યતા જણાઈ રહી છે. ત્યારે આ બાબતમાં તંત્ર ખુદ જ બેદરકાર હોવાનું બહાર આવ્યું છે. માટે ઇન્ટર વાયરિંગ સહિત બાંધકામ મંજૂરી અંગે તપાસ કરવામાં ખુદ તંત્ર જ પોતાની કચેરીથી શરૂઆત કરે તે જરૂરી બન્યું છે.
પોરબંદરના જિલ્લા સેવા સદન 2ના આ દ્રશ્યો છે. તાજેતરમાં rajkot ખાતે જે આગનો બનાવ બન્યો ત્યાર પછી પોરબંદરના જિલ્લા વહીવટી તંત્રએ એવો આદેશ આપ્યો છે કે ફાયર સેફ્ટી અને ફાયર એનઓસી વગરની જે ઇમારતો છે ત્યાં તપાસ થવી જોઈએ અને તે ઉપરાંત પણ જ્યાં ક્યાંય પણ ખુલ્લા વાયર હોય ત્યાં પણ તપાસ થવી જોઈએ. પરંતુ આપે જોયું પોરબંદરના જિલ્લા સેવા સદન 2ના આ દ્રશ્યો કે જ્યાં સ્વિચ બોર્ડમાંથી ખુલ્લા વાયરો મોતના માંચડાની જેમ લટકી રહ્યા છે. એટલું જ નહીં, પરંતુ અનેક જગ્યાએ આ રીતે ખુલ્લા વાયરો કોઈ ગંભીર દુર્ઘટનાની રાહ જોઈ રહ્યા છે. ત્યારે તંત્રએ લોકોને સલાહ આપતા પહેલાં પોતાની કચેરીથી શરૂઆત કરવી જ રહી. પોરબંદર aajkaal, Jignesh પોપટ.